દ્વારિકાધીશની જય, રામદેવજી મહારાજ કી જય, ગુરુ મહારાજ કી જય, જય જય સીતારામ. તો જો આ મારી નાયરા હાટું મેં ઘાહિયું હીવ્યું હતું, તો જો એનો ઘાહિયું પહેરે ને જોઈ લીજો તમે. જો આવી રીતે હીવ્યું ને આવું જ થયું. તે જો પહેરાવે ને પણ જોવે લીધું એમ. તે દુ મેં હીવે ને તો વીડિયો મૂક્યો તો, પણ પાછો આજ પહેરાવે ને પણ વીડિયો મૂકીએ. જો 10 વર્ષની છે અમારી દીકરીની દીકરી જ થાય, 10મું વરસ છે. જો અસલ હીવાઈ ગયું ને પહેરવામાં એને ફાવે ગયું ને માપનું જ થયું. થોડુંક મોટું થયું ને તે પરવા હજે પહેરે હગે ને એક વરસ દી પાછું પહેરે હગે. મોટું હીવીએ તો ઘણું પહેરે હગે, પણ પછી છોકરાઓને બહુ હાંસવણ નીમરે. હા, એક ફેરે રમાડીએ ને રમાડે ને જોવે લઈએ જેને કેવું લાગે હી. એક ફેરે રમાડે ને જોવે લઈએ કેવું એને રમવામાં ફાવે હી. રાહડો ગાવીએ. નાથાની માઈ નાથો રે જન્મો જન્મો મોઢવાડિયો મેર નાથાણી નિભળશે ભારી હાલરમાં હાક બોલાવી. પોલે રે પાણે ત્રાંબાડું ધ્રુસકે ધ્રુસકે ત્રાંબાડું ઢોલ નાથાણી નિભળશે ભારી.